રાજકોટ જિલ્લાના ચાર ગામોમાં વિદેશી દારૂનો એસપીની સૂચનાથી અલગ અલગ પ્રકારની એ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા, ભાયાવદર આમ ચાર તાલુકામાં જે વિદેશી દારૂનો જથ્થો પોલીસ તંત્ર દ્વારા પકડવામાં આવ્યો હતો અને દર વર્ષે આ વિદેશી દારૂની બોટલનો નાશ કરવામાં આવતો હોય છે. અને હાલમાં પણ એસપી દ્વારા એવું સૂચન કરવામાં આવ્યું છે કે જેટલી પણ અલગ અલગ પ્રકારની બ્રાન્ડ છે, વિદેશી બ્રાન્ડ છે, તેમના ઉપર બુલડોઝર ફેરવવામાં આવે, તેમનો નાશ કરવામાં આવે.
આજરોજ ધોરાજી સબ ડિવિઝનમાં આઈએમએફએલ નાશનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ધોરાજી સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન, ધોરાજી તાલુકા, ઉપલેટા અને ભાયાવદર અને જેતપુર સબ ડિવિઝનના જામકંડોરણા પોલીસ સ્ટેશનના પણ આઈએમએફએલનો નાશ કરવામાં આવ્યો છે. આમાં જો છે 18,500 જેટલી કુલ આઈએમએફએલની બોટલનો નાશ થયો છે, જેની કુલ વેલ્યુ 81,25,000 છે. આ બધી કાર્યવાહી જો છે એસડીએમ ધોરાજી અને એસડીપીઓ જેતપુરના સાથે સંયુક્ત કામગીરી કરવામાં આવી છે.